લોકસભા બાદ રાજ્યસભામાં પણ દસ ટકા સવર્ણ સમાજ માટે અનામતનું બિલ પસાર થયું છે. તેની ખુશી દેશભરના સવર્ણ સમાજના લોકોમાં છે. ત્યારે શું કહેવું છે જામનગરના રહીશોનું, આવો જાણીએ.
મોદી સરકારે જે નિર્ણય કર્યો છે તે સવર્ણો માટે જરૂરી હતો. આર્થિક અનામતના ધોરણે અનામત આપવામાં આવે તેમાં કંઈ ખોટું પણ નથી.
કેન્દ્ર સરકાર જે નિર્ણય લઈને દસ ટકાની અનામત મંજૂર કરેલ છે તે માટે તેનો આભાર માનીએ છીએ. અને મારા જેવા યુવાનો માટે સરકારી નોકરીઓના લાભ મળે કે ભણતરમાં બધી રીતે લાભ મળે તે માટેની અનામત મંજૂર કરેલ છે, તેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ભારતના વડાપ્રધાન દસ ટકા સવર્ણો માટે અનામત લાવ્યા એ એમની દૂરંદેશી અને સમાજના દરેક વર્ગ માટેની ચિંતા કરતા હોય એનું એક પ્રતીક છે. તેઓના આ નિર્ણયથી સવર્ણ સમાજમાં આનંદની લાગણી તો છે જ, પણ એક એવી દૂરંદેશી ઊભી થઈ છે એમના વિચારોની કે એમણે વગર માગીએ સવર્ણોને દસ ટકા અનામત આપ્યો. આના બેનિફિટ એ થશે કે યુવાઓને રોજગારી મેળવવામાં બેનિફિટ મળશે. આ ઉપરાંત એન્જિનિયરિંગ કોટામાં અને ખાસ કરીને ડોક્ટરેટ કોટામાં એ લોકોને જે એડમિશન લેવામાં જે સમસ્યાઓ સર્જાતી એમાં બેનિફિટ મળશે.
આ કાયદાને લઈને શિક્ષણમાં છે, આરોગ્યમાં છે, ગવર્મેન્ટ જોબ્સમાં છે, અલગ અલગ જગ્યાએ જ્યાં રિઝર્વેશન આપવામાં આવે છે ત્યાં સામાન્ય પબ્લિકને પણ હવે રિઝર્વેશનનો લાભ મળવાપાત્ર છે.
સરકાર દ્વારા જે દસ ટકા સવર્ણોને અનામત આપવામાં આવેલું છે, સર્વપ્રથમ તો હું સરકારને હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને અત્યાર સુધી જે સવર્ણને જે તકલીફો પડતી હતી તેમાં એ લોકોને મહદઅંશે રાહત મળશે અને આ ખરડો ખાનગી શાળા અને કોલેજોમાં પણ દસ ટકાનો જે એ અમલમાં રહેશે.
કે દસ ટકા જે અનામત મળ્યું છે સુવર્ણ માટેનું, બરાબર છે, એ બહુ સરાહનીય છે. છપ્પનની છાતીમાં હોવી જોઈએ આ નિર્ણય લેવા માટે. ને ઇવનલી લાસ્ટમાં બી તમે જોઈ શકો છો કે કોઈએ આવા સરસ સરાહનીય કામ કોઈએ નથી કર્યું, ઇવનલી કોઈ આવા નિર્ણય બી નથી લીધેલા, જેના હિસાબે આ નિર્ણયના હિસાબે ગવર્મેન્ટ માટે બી આગળ તમને જોબ મળી શકે છે. અમારા જેવા યુવાનો માટે, ઇવનલી આવનારી પેઢી માટે બી બહુ સારો નિર્ણય.